નમસ્કાર. Samagra Shiksha રાજ્ય કચેરી દ્વારા આયોજિત આ એક નાનકડા માર્ગદર્શન કાર્યક્રમમાં આપ સર્વને હું ડૉક્ટર હિતેન્દ્ર જોશી, OIC R&V, Samagra Shiksha રાજ્ય કચેરી દ્વારા આવકારું છું. Samagra Shiksha રાજ્ય કચેરીનો મુખ્ય ઉદ્દેશ એ ખાસ કરીને વ્યવસાયિક શિક્ષણના સંદર્ભે વિદ્યાર્થીઓ જ્યારે ધોરણ આઠમામાંથી નવમા ધોરણમાં આવે છે ત્યારે એમની જે 9થી 12 ધોરણ સુધીની જે કારકિર્દી ઘડતર અને શૈક્ષણિક વિકાસની જે યાત્રા છે, એ વિકાસ યાત્રાની અંદર પોતાના અભ્યાસની સાથે સાથે જુદા જુદા વિષયની અંદર તેઓ ગહન ચિંતનની સાથે સાથે પ્રેક્ટિકલ મહાવરા દ્વારા પોતાના કારકિર્દીના ક્ષેત્રોનો પરિચય કરે અને જુદા જુદા ક્ષેત્રની અંદર રહેલી તકો અને ભાવિ પડકારો તેમજ ભાવિ જે ફેરફારો છે એને ધ્યાને રાખી અને પોતાની ક્ષમતા અને મર્યાદાઓને અનુરૂપ રહી અને નવા નવા ક્ષેત્રો ઉપર એ વિચાર કરી શકે એ માટેનો છે. આપણા આજના જે આ સેશન છે એનો મુખ્ય ઉદ્દેશ છે એ રાજ્યની અંદર 254 તાલુકાઓની અંદર જે Academic Resource Person for Career Counselling એટલે કે ARP-CC જે કાર્યરત છે, જેનું મુખ્ય કાર્ય એ દરેક તાલુકાની અંદર તેમને ફાળવેલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી તથા અનુદાનિત જે શાળાઓ છે તેમાં જઈ અને પ્રથમ તબક્કે એક શાળા કાઉન્સેલર તરીકે તેઓએ પોતાની જે શાળા છે એનું જે ભૌતિક અને જે આદિ ભૌતિક આ બંને પ્રકારનું જે એન્વાયરમેન્ટ છે એનો ક્યાસ કાઢવાનો છે. એટલે કે એની અંદર રહેલી જે નિર્જીવ વસ્તુઓ અને સજીવંત વ્યક્તિઓ એટલે કે શિક્ષકો, શાળા પરિવારની અંદર સમાવિષ્ટ વિદ્યાર્થીઓ, વાલી, એસએમસી, એસએમડીસી, તેની આસપાસના પરિવેશમાં રહેલી જે વિકાસની તકો છે એનો ક્યાસ મેળવવાનો છે. કોઈપણ વ્યક્તિની સફળતાની આધારશિલા એ તેના પ્લાનિંગ ઉપર રહેલી હોય છે. એટલે ખાસ કરીને જે ARP-CC મિત્રો આ યુટ્યુબનો જે આપણો કાર્યક્રમ છે Samagra Shiksha વિદ્યા સમીક્ષા કેન્દ્રના માધ્યમથી જે નિહાળી રહ્યા છે તેનો મુખ્ય ઉદ્દેશ એ આ જ છે કે જે ARP-CC એ જ્યારે પણ શાળાની અંદર જવા માંગે છે, કારકિર્દી વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માંગે છે, તો સામાન્ય રીતે આપણે જે અનુભવ છે, આપણે જે લાયકાત મેળવી છે એના કરતાં થોડુંક અલગ પ્રકારનું કામ છે. એટલે પહેલા તબક્કામાં આપણે જ્યારે જઈએ છીએ ત્યારે શાળા એ ગ્રામ્ય વિસ્તારની છે, શહેરી વિસ્તારની છે, તેની એક્સેસિબિલિટી કેટલી છે, એ જે શાળા છે એની આસપાસની અંદર ઔદ્યોગિક વિકાસની તકો કેટલી છે, કૃષિની તકો છે, અન્ય ઉદ્યોગોની તકો છે, અન્ય બાબતોની તકો કેટલી છે, તે શાળાઓની આસપાસના લોકો અને પરિવાર રહે છે એમની સામાજિક આર્થિક સ્તર કેવું છે, સાથે સાથે એ જે પણ પરિવારમાંથી જે બાળકો શાળામાં આવે છે, એ શાળાઓના જે વાલીઓ છે એ કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે, એ બાબતોનો ક્યાસ મેળવવો જરૂરી છે. ત્યારબાદ તેમણે શાળાના પ્રવેશદ્વારની અંદર પ્રવેશતાની સાથે શાળાનું જે ભૌતિક વાતાવરણ છે, એટલે કે માળખાકીય સુવિધા છે, જેની અંદર ઇમારત છે, તેની અંદર અન્ય જે સ્વચ્છતાને લગતી છે, સેનિટેશનને લગતી છે, પાણીને લગતી સુવિધા છે, તેની અંદર કુમાર અને કન્યાઓ માટેની કેટલી સુવિધા છે, દિવ્યાંગ વિદ્યાર્થીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કઈ સુવિધાઓ છે, કોઈ એવા સ્લોગન અથવા કોઈ એવું એન્વાયરમેન્ટની અંદર એવા કોઈ સૂત્રો અથવા એવા ચિત્રો છે કે જેનાથી વિદ્યાર્થીઓને પોતાના ભાવિ કારકિર્દી વિશે પ્રેરક વિચાર આવે. કારણ કે મનોવિજ્ઞાનમાં એક કહેવત છે કે બાળકની આસપાસ જે વાતાવરણ મળે છે એનાથી એના માનસ અને એના વિકાસ ઉપર એની ઘણી બધી અસર થતી હોય છે. એન્વાયરમેન્ટલ સાયકોલોજી એટલે કે પર્યાવરણલક્ષી મનોવિજ્ઞાન પણ એવું કહે છે કે આપણે જેવા વાતાવરણમાં જઈએ છીએ તેનાથી આપણા વિચાર અને આપણી કાર્યક્ષમતા તેમજ આપણી દ્રષ્ટિ પણ એ જ દિશામાં કાર્યાન્વિત થાય છે. જેમ કે અત્યારે આપણે સ્ટુડિયોમાં બેસી રહી અને આપણે સંવાદ કરી રહ્યા છીએ, તો અહીંયા ખાસ કરીને અહીંયાનું જે વાતાવરણ છે એ યોગ્ય રીતે બોલવા માટે પીસ ઓફ માઇન્ડથી જે શબ્દો છે એને યોગ્ય પ્રવાહમાં રજૂ કરવાની એક તક આપી રહ્યું છે. તો ARP-CC જ્યારે જાય છે ત્યારે એમણે સીધું જ માર્ગદર્શન આપવા માટેનો પ્રયાસ ન કરવા અમારી વિનંતી છે. આપ એના ભૌતિક અને અભૌતિક વાતાવરણ સાથે એકવાર સંકલન સાધો. મનોવિજ્ઞાનમાં એક કહેવત છે કે રેપો એસ્ટાબ્લિશ કરવો એટલે કે સાયુજ્ય, જેને વિશ્વાસયુક્ત સંબંધની વાત તરીકે ઓળખીએ છીએ. તમારા વાતાવરણ સાથે તમે એડજસ્ટ થાઓ, એ ભૌતિક હોય કે આધિભૌતિક હોય, તમે તમારા વાતાવરણ સાથે એડજસ્ટ થાઓ. જે શિક્ષકો સાથે કામ કરવાનું છે એ શિક્ષકોની મનોસ્થિતિ કેવી છે, એમનું કાર્યનું ભારણ કેવું છે, એની અંદર ટેકનિકલ નોન ટેકનિકલ બાબતોનો કેટલો સમાવેશ થાય છે, એમના દિવસનો કેટલો સમય એ વર્ગ કાર્યમાં આપે છે અને કેટલું વહીવટી કાર્યમાં આપે છે, આ બધાનો અભ્યાસ કરી એક સારા ઓબ્ઝર્વેશન કરતા તરીકે એટલે કે નિરીક્ષણકારક તરીકે આપણા એક કાઉન્સેલરની બીજી ખાસિયત છે કે એક આપણે સારા શ્રવણકાર બનવાનું છે, એટલે કે ગુડ લિસનર બનવાનું છે. આપણી આંખો અને આપણા કાન હંમેશા શાંતિથી ખુલ્લા રાખવાના છે, એટલા માટે કે આપણે એ શાળાના જે પરિવેશ છે, જે શિક્ષકો અને વિદ્યાર્થીઓ તો કાયમી રીતે એકબીજા સાથે સંવાદ કરે છે, પરંતુ આપણા દ્વારા એક સીધું ડાયરેક્શન, કોઈ ટીકા, કોઈ સૂચન, કોઈ સીધું માર્ગદર્શન ન અપાઈ જાય કે પરિણામે વિદ્યાર્થીના જીવનમાં વિકાસની જગ્યાએ ક્યાંક મુશ્કેલી ઊભી થાય. એટલે આપને બીજી વિનંતી રહેશે કે આપણે એક સારા ઓબ્ઝર્વર એટલે કે નિરીક્ષણકારક બનીએ અને એક સારા શ્રોતા બનીએ. આખા વાતાવરણને જોઈએ, સમજીએ અને પછી એમની સાથે સંવાદ કરી અને એટલે કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે એનું નિરીક્ષણ કરીએ અને નિરીક્ષણ દરમિયાન જે જે પણ એમાંથી જે વિદ્યાર્થીઓને મુશ્કેલી આવે છે એની ઉપર સીધા ન જતા એક કોમન સેશન, કોમન એવી એક્ટિવિટીનું આયોજન કરીએ કે જેનાથી વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચેની જે કોમ્યુનિકેશનનો ગેપ જણાતો હોય તો વિદ્યાર્થી વિદ્યાર્થી સાથે સીધો સંવાદ થાય. એ વિદ્યાર્થીઓનો જે સંવાદ થાય છે, કારણ કે આપ જાણો છો કે મનોવિજ્ઞાનની એક ખાસિયત છે કે જ્યાં કોમ્યુનિકેશન બંધ થયું ત્યાં જ તમામ પ્રશ્નોની શરૂઆત થાય છે. તો અસરકારક કાઉન્સેલર તરીકે આપણી ભૂમિકા એ રહેશે કે આપણે વિદ્યાર્થી અને શિક્ષક, શિક્ષક અને વિદ્યાર્થી, શાળાના અન્ય સ્ટાફ જેમ કે સફાઈ કર્મચારી છે, સેવક છે, શાળાના અંદર આવતા પ્લમ્બર છે, શાળાના આસપાસમાં એસએમસીના સભ્યો છે, અન્ય જે પણ વ્યક્તિઓ છે એ બધાની સાથે આપણે એક કોમ્યુનિકેશન નિરંતર બને, આત્મગૌરવ અને પર સન્માનની સાથે બધા એકબીજાને જોવે એવો આપણે એક ક્યાસ મેળવવાનો પ્રયાસ કરવાનો છે. અને એવી કેટલીક એક્ટિવિટી કે જેને લિસ્ટ આઉટ કરીએ, શાળાની પ્રાર્થના સભા કેવી રીતે થાય છે, એમાં સંગીતના સાધનોનો ઉપયોગ થાય છે કે કેમ, કેટલા વિદ્યાર્થીઓ ભાગ લે છે, શું એકના એક જ વિદ્યાર્થીને દર વખતે તક મળે છે, બીજા કોઈ વિદ્યાર્થીને તક મળે છે કે કેમ, આજનું ગુલાબ કોણ છે, આજના સમાચાર વાંચનકારક કોણ છે, આજે કોઈ વિદ્યાર્થીને પોતાનો મુક્ત અભિનય અથવા અભિવ્યક્તિ કરવાની તક મળી છે કે કેમ, શાળામાં વિજ્ઞાન મેળો, ગણિત પ્રદર્શન થાય છે, કલા ઉત્સવ થાય છે, અન્ય જે જે પણ પ્રવૃત્તિ થાય છે એ પ્રવૃત્તિમાં વિદ્યાર્થીઓમાં નેતૃત્વના ગુણોનો વિકાસ થાય એવી તમામ તકો આપવામાં આવે છે કે કેમ. એક સારા ARP-CC તરીકે આપણે મારી દ્રષ્ટિએ વધુમાં વધુ નહીં પણ ઓછામાં ઓછું એકાદ બે મહિના જેટલું તો શાળાનું ઓબ્ઝર્વેશન જ કરવાનું છે, કારણ કે વિદ્યાર્થીઓ અને શિક્ષકો એ ત્યાં વર્ષોથી આવે છે અથવા ઘણા ટાઈમથી એ શાળામાં છે. આપણે એમના માનસ અને એમના પર્યાવરણને સમજવા માટે થોડાક સમયની જરૂર છે. તમે એકાદ મહિને એકાદ બે વિઝિટ કરતા હોય તેનાથી એ વાતાવરણનાથી કદાચ એ પરિચિત ન થવાય. ઘણી વખતે વિદ્યાર્થીઓની જે ભાષા છે, ઘણા મિત્રો ટ્રાઇબલમાં પણ હશે, દાખલા તરીકે ડાંગના અંદર જે ARP-CC ગયા હશે તો જ્યાં સુધી એને ડાંગી બોલીમાં નહીં બોલે ત્યાં સુધી એની સાથે વિશ્વાસયુક્ત સંબંધ જ સ્થાપિત નહીં થાય, એ શિક્ષક સાથે પણ નહીં થાય. એ જ રીતે પંચમહાલની અંદર હોય તો પંચમહાલી ભીલી અથવા ડુંગરી ભીલી છે, દેહાવલી છે, એવી રીતે સાબરકાંઠાના પોશીના અને હડાદની અંદર જે મિત્રો છે તો કદાચ આપણો જે પહેરવેશ છે, આપણું જે લુક છે, આપણું જે ડ્રેસિંગ છે, એક અસરકારક ARP-CC તરીકે આપણી માટે ત્રણ બાબતો અગત્યની છે. એક ડેસિંગ, બીજું ડ્રેસિંગ અને ત્રીજું એડ્રેસિંગ. ડેસિંગ એટલે આપણી જે ચાલવાની અથવા આપણી જે કોઈપણ વસ્તુની દિશામાં જવાની ગતિ છે, ત્યારે આપણા ચાલવા ઉપરથી એ સામેવાળો વ્યક્તિ આપણા વિશે કંઈક ક્યાસ બાંધે કે આનો આત્મવિશ્વાસ કેવો હશે, એ આઈ કોન્ટેક્ટથી વાત કરે છે કે કેમ. તો આ વાત થઈ ડ્રેસિંગની. બીજું છે ડ્રેસિંગ. આપણું ડ્રેસિંગ છે એ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાગત મૂલ્યોનું જતન કરતું હોય એવું હોવું જોઈએ કે જેથી એના મૂલ્યો દ્વારા આપણે એને સાંકેતિક રીતે ઇનડાયરેક્ટિવ, જે નોન ડાયરેક્ટિવ ટેકનિક છે એનો ઉપયોગ કરીને ઘણું બધું ન બોલવા છતાં પણ એ વિદ્યાર્થીઓને ઘણું બધું કહી જાય, એ શાળા પરિવારને પણ ઘણા બધા મેસેજ આપી જાય. અને ત્રીજું છે એ એડ્રેસિંગ છે. ત્રીજા ક્રમે આપણે એડ્રેસિંગ મૂક્યું છે. મિત્રો, આપણું એડ્રેસિંગ એટલે આપણો વ્યવહાર, આપણું વર્તન, આપણું બિહેવિયર, આપણું વર્બલ અને નોન વર્બલ તમામ પ્રકારનું કોમ્યુનિકેશન. આપણને એવું લાગે છે કે હું સલાહ આપવા જાઉં છું, હું માર્ગદર્શન આપવા જાઉં છું. ઘણીવાર એવી સ્થિતિ થતી હોય છે કે આપણે એક છીએ, આપણું નિરીક્ષણ કરવાવાળા શાળાની અંદર 1000 સીસીટીવી કેમેરા છે, એટલે કે એક વિદ્યાર્થીની બે આંખો, એવા 500 વિદ્યાર્થીઓ હોય તો 1000 સીસીટીવી કેમેરા, એના શિક્ષકો બધા જ આપણા વર્તનનું નિરીક્ષણ કરતા હોય છે. એટલે આપણે રોલ મોડલ બનવાનો પ્રયાસ કરીએ, આપણે આપણી જાતને યોગ દ્વારા એવા સ્તરે લઈ જઈએ કે જેથી આપણે વિદ્યાર્થીઓ સામે બિનજરૂરી શબ્દો, બિનજરૂરી વ્યવહાર અથવા આપણું બિહેવિયર એવું વ્યક્ત ના થાય કે પરિણામે વિદ્યાર્થીઓના માર્ગદર્શક બનવાની જગ્યાએ ક્યાંક એવો પ્રશ્ન ન થાય, બરોબર, કે વિદ્યાર્થીઓ આપણામાંથી કંઈક એવું શિક્ષણ પ્રાપ્ત કરે કે જે શીખવા પાત્ર ન હોય. એટલે આ તબક્કે આપને વિનંતી રહેશે કે બાળ મનોવિજ્ઞાન અંતર્ગત જે એલિઝાબેથ હર્લોકે ડેવલપમેન્ટલ સાયકોલોજી એટલે કે વિકાસાત્મક મનોવિજ્ઞાનની જે વાતો કરી છે એનો ગહન અભ્યાસ કરીએ કે બાળક બોલતા ક્યારે શીખે છે, બાળક ચાલતા ક્યારે શીખે છે, બાળક ઘૂંટણિયા ભરતા ક્યારે શીખે છે, શૈશવ અવસ્થા એટલે શું, બાલ્ય અવસ્થા એટલે શું, ઉત્તર તરુણા અવસ્થા એટલે શું, તરુણા અવસ્થા એટલે શું, બરોબર, ત્યાર પછીની જે પુખ્ત તરુણા અવસ્થા છે, કિશોર અવસ્થા એટલે શું, યૌવન એટલે શું, આ બધાની સંકલ્પનાઓને ઉદાહરણ દ્વારા, શબ્દો દ્વારા આપણે આત્મરીતે સાક્ષાત્કાર કરીએ, આપણી જાતમાં એનું મનોમંથન કરીએ અને આ બધી જ તકોનો અભ્યાસ કરીએ અને ત્યારબાદ તમારું જે ARPCCનું ગ્રુપ છે એની સાથે સંવાદ કરીએ, ચર્ચા કરીએ કે મારી પાસે આવો પ્રશ્ન છે, મારી પાસે આવી બાબત છે, મારી શાળાનું આવું વાતાવરણ છે, હું શું કરી શકું? આપણું એક નાનકડું સ્ટેપ હોય કે સંગીત સભાની અંદર અથવા પ્રાર્થનાની સભાની અંદર વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય, મધ્યાહન ભોજનની અંદર શાળામાં જે બગાડ થાય છે એ ઓછો થાય, પીરસવામાં વિદ્યાર્થીઓ જાતે પીરસે, રસોડામાં ચોક્કસ એમનો સમાવેશ ના હોય, જ્યાં અગ્નિશામક વસ્તુઓ છે એનાથી એ સલામતી રાખે.
શાળાની અંદર વાતાવરણ સ્વચ્છ કેવી રીતે રહે. એક ARP-CC તરીકે શાળાનું વાતાવરણ જો યોગ્ય થઈ જાય, ચાઇલ્ડ ફ્રેન્ડલી થઈ જાય, ખૂબ થઈ જાય, તો બીજી બધી તકો ઓટોમેટિક થશે. તમારા કેરિયર કાર્ડ્સ છે, એમાંથી એક એક કાર્ડ્સ દરેક દિવસે શાળામાં મૂકવામાં આવે નોટિસ બોર્ડ ઉપર, બરોબર? રોજ એમ્પ્લોયમેન્ટ ન્યૂઝ આવે છે, એ એમ્પ્લોયમેન્ટ ન્યૂઝની અંદર આજે કઈ ભરતી છે, કઈ તક છે, ગામના કયા ખેડૂતે આજે કઈ સારી કૃષિ કરીને કેવી રીતે આવક મેળવ્યા, એવા ઉદ્યોગ સાહસિકોને પણ શાળામાં બોલાવવામાં આવે, આમંત્રિત કરવામાં આવે. આવી બધી બાબતો, આપણે એક રિસોર્સ છીએ, we are the resource, એટલે કે આપણે એક એવા સ્ત્રોત છે કે જેની પાસે ઘણી બધી માહિતી છે. આપણે સલાહકાર નથી, આપણે ત્યાં સલાહ નથી આપવાની. આપણે જે રિસોર્સ છે એ રિસોર્સનો ઉપયોગ કરીને એમને માહિતી આપી અને યોગ્ય દિશા નિર્દેશ કરવાનો છે. તો એ દિશા નિર્દેશ મારફતથી ભારત સરકાર દ્વારા my career adviser app જેવી જે આધુનિક એપ છે એના માધ્યમથી પણ વિદ્યાર્થીઓ મોબાઈલ દ્વારા, કમ્પ્યુટર દ્વારા અને અન્ય સંસાધનો દ્વારા પોતાનું રસ, પોતાની અભિયોગ્યતા અને પોતાનું એટીટ્યૂડ કયો છે એ વિશે જાણી શકે અને પોતે એ દિશામાં પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે એ માટેનો છે. તો મને આશા છે કે આ પ્રથમ જે પ્રયાસ છે ARP-CC માટેનો, કે આપણે શાળાનું ભૌતિક અને અભૌતિક વાતાવરણનો અભ્યાસ કરીએ, આપણું શાળાની અંદરનો જે વ્યવહાર છે એને આપણી ડેસિંગ, ડ્રેસિંગ અને એડ્રેસિંગ, આ ત્રણેય બાબતોથી આપણે ગહન ચિંતન, ગહન અભ્યાસ કરીએ. શાળાનું સંપૂર્ણ અભ્યાસ કરીને જેમ એક શિક્ષક એ પોતે કોઈ વર્ગની અંદર વિદ્યાર્થીઓને સમસ્યા નડતી હોય અને નિવારવા માટે એક્શન રિસર્ચ કરે છે ને, એ લઘુ શોધ હોય છે, લઘુ એક રિસર્ચ હોય છે. તો એ રીતે નાનું સંશોધન કરવા માટે આપણે શાળાની એક્ટિવિટી, શાળાની પ્રવૃત્તિ, શાળાનો કયા માસમાં કઈ એક્ટિવિટી હોય છે એના વિશે સમજ મેળવીએ. કદાચ તમે શાળામાં એક જ દિવસ જાઓ એક મહિનામાં, પણ એ એક મહિનામાં જ્યારે તમને વિદ્યાર્થીઓ "Good bye sir, good bye teacher" એવું કહેતા આવે ને, તો સમજવાનું કે તમારો વિશ્વાસયુક્ત સંબંધ એ શાળાના વિદ્યાર્થીઓ સાથે થયો છે. આ સેશનને અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આગળના સેશનની અંદર આપણે બાળ મનોવિકાસ, એટલે કે બાળકોનું જે ચાઇલ્ડ ડેવલપમેન્ટ છે એ કેવી રીતે થાય છે, એમાં ભાષા વિકાસ અને એમનો સાંવેગિક વિકાસ કેવી રીતે થાય છે એના ઉપર વાત કરીશું. આ તબક્કે માનનીય State Project Director Shri, Additional State Project Director Shri, સચિવ શ્રી અને શાખાના વડા દ્વારા જે માર્ગદર્શન અને આ તક મળી છે એ બદલ તેમનો તેમજ આપણી વિદ્યા સમીક્ષા કેન્દ્રની ટેકનિકલ સપોર્ટ ટીમનો આભાર માની અને અહીંયા મારી વાણીને વિરામ આપું છું. અપેક્ષા છે કે ARP-CC મિત્રો એ પોતાના કાર્યની અંદર આ વસ્તુને જીવંત બનાવશે. ધન્યવાદ.